ગોંડલનો માહોલ શાંત પડી રહ્યો નથી. અમિત ખૂંટના આત્મહત્યાના પ્રકરણ પછી ફરીવાર બંને જૂથો અનિરુદ્ધસિંહ અને જયરાજસિંહ એકબીજા પર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરી રહ્યા છે. આ પૂરી ઘટના વિશે વરિષ્ઠ પત્રકાર prashant dayal શું માને છે, શું તેમનો અનુભવ કહે છે તે વિશે જાણીએ, તેમની સાથે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
પ્રશાંતભાઈ, ગોંડલમાં વાતાવરણ શાંત નથી પડી રહ્યું, એટલે amit khunt જે છે એની આત્મહત્યાનો મામલો આવ્યો ને અનિરુદ્ધસિંહ છે એમના પર આરોપ લાગેલા છે. હવે કારણ કે સુસાઇડ not જે મળી છે એમાં એમનું નામ છે અનિરુદ્ધસિંહ જાડેજાનું ને એમના દીકરાનું.
હમ.
હવે આખી આ ઘટના જે બની છે એની કડીઓ કેવી રીતે આપણે જોડી શકીએ શરૂઆતથી લઈને?
પહેલાં તો એવું છે કે મને થોડુંક આશ્ચર્ય એ વાતનું છે કે ગોંડલ છેલ્લા વર્ષથી કોઈને કોઈ વિવાદમાં સતત લાઈવ રહ્યું છે, એટલે ગોંડલ એ એપિસેન્ટર બની ગયું છે વિવાદનું.
હા.
સૌથી પહેલાં એક વર્ષનાનો ટ્રેક આપણે ચેક કરીએ તો સૌથી પહેલાં ગણેશ ગોંડલને જૂનાગઢના એક દલિત છોકરા સાથે ઝઘડો થાય છે, એને માર મારવાની વાત આવે છે અને પછી ગણેશ ગોંડલને સામે ગુનો નોંધાય છે, જ્યુડિશિયલ કસ્ટડીમાં પણ જવું પડે છે.
હમ
એ મામલો પછી માંડ શાંત પડ્યો છે હજી એ વિષય.
હમ
એના પછી આવે છે રાજકુમાર જાટનો, કે જે ગોંડલમાં રહેતો હતો એના પિતા સાથે, અને પછી પિતા પુત્ર વચ્ચે ઝઘડો થાય છે અને એમની એ ઘટના બહાર આવે છે અને પછી રાજકુમાર જાટનું મોત થાય છે.
હમ હા.
હજી પણ એ રાજકુમાર જાટનો પરિવાર એવો આરોપ કરી રહ્યો છે કે આ હત્યા પાછળ ક્યાંક ને ક્યાંક ગણેશ ગોંડલનો હાથ છે.
હમ
એ હજી ચાલુ છે પ્રોસેસ.
હમ
અહીં ગણેશ ગોંડલની જે સામેનો આરોપ હજી ચાલુ છે, એની તપાસ થઈ રહી છે, એટલે પોલીસે તો અકસ્માતે મોત જ દાખલ કર્યું છે, પણ પરિવાર, જાટ પરિવાર એવું કહી રહ્યો છે કે આ હત્યા છે.
હા, એક્ઝેક્ટલી.
એ હજી બાકી છે. ત્યાં પાટીદાર નેતાઓ અચાનક બહાર આવે છે સુરતથી, અને સુરતના પાટીદાર નેતા, અમદાવાદના જિગીશા પટેલ, એ બધા ગોંડલ પહોંચે છે.
હમ હમ
ગોંડલની મિર્ઝાપુર કહે છે, એનો વિવાદ ચાલે છે, ત્યાં તોડફોડ થાય છે, મારામારી થાય છે, એની પણ સામસામે ફરિયાદ નોંધાય છે.
હમ
આ અને ચોથી ઘટના હવે એવી ઘટે છે કે રાજકોટની એક સગીર યુવતી એવી ફરિયાદ આપે છે રાજકોટ પોલીસની અંદર કે તેની સાથે રીબડામાં રહેતા amit khunt નામના એક યુવકે દુષ્કર્મ આચર્યું છે, તેની ફરિયાદ નોંધાય છે.
હમ હમ
અને આ ઘટના જ્યારે ફરિયાદ નોંધાય છે ત્યારે ફરી પેલો પાછો આરોપ આવે છે કે amit khunt કોણ છે?
હમ
તો કે amit khunt jayrajsinh jadejaનો માણસ છે.
હમ
એ વિવાદ હજી ચાલુ જ હતો અને દરમિયાન
હમ
રવિવારની રાત્રે કે સોમવારની સવારે, આપણને ચોક્કસ સમય ખબર નથી, અમિત ખૂંટનો દેહ લટકતી હાલતમાં મળી આવે છે અને એક ચિઠ્ઠી પણ મળે છે, સુસાઇડ not પણ મળે છે અને એમાં એવું લખ્યું છે કે હું anirudhsinh ribda, એમના દીકરા રાજદીપસિંહ અને બે છોકરીઓના ત્રાસને કારણે આત્મહત્યા કરું છું કે આ હની ટ્રેપ હતી, મને ફસાવવામાં આવ્યો હતો અને મારી ઉપર એવું માનસિક દબાણ ઊભું થયું કે જેના કારણે હું આત્મહત્યા કરું છું. આ જે સુસાઇડ not છે એના આધારે ગોંડલ તાલુકા પોલીસે અનિરુદ્ધસિંહ, એમના દીકરા અને બે દીકરીઓ સામે દુષ્પ્રેરણનો ગુનો દાખલ કર્યો છે. એટલે હવે સ્થિતિ એવી છે કે અનિરુદ્ધસિંહ અને એમના સાથે જેટલા લોકોના નામ છે ફરિયાદમાં એ બધાની એરેસ્ટ કરવા સિવાય પોલીસ પાસે હવે કોઈ વિકલ્પ રહેતો નથી.
અચ્છા.
બીજી એક વાત એવી છે કે અનિરુદ્ધસિંહે નિર્ભય નામની ચેનલને એક ઇન્ટરવ્યૂ પણ આપ્યો છે, જે મેં જોયો છે. એમાં અનિરુદ્ધસિંહ જાડેજાનો આરોપ એવો છે કે આખી ઘટના પાછળ ક્યાંક ને ક્યાંક jayrajsinh jadeja છે અને જયરાજસિંહ જાડેજાએ જ પોતાને ફસાવવાનું નાટક કર્યું છે એવું નિર્ભય ચેનલને આપેલા ઇન્ટરવ્યૂમાં અનિરુદ્ધસિંહ એવો દાવો કરી રહ્યા છે. તો આ આખો ઘટનાક્રમ છે.
Ribda ગામ મુકામે જે amit khunt નામની વ્યક્તિએ ગળે ફાંસો ખાઈને આપઘાત કરેલ એની વાડી ઉપર, તે બાબતે હું મીડિયાના માધ્યમથી જણાવવા માગું છું કે એ બાબતે હું કે મારો પરિવાર એમાં ક્યાંય ઇન્વોલ્વ નથી કે મારા ત્રાસથી કે મારા પરિવારના ત્રાસથી કે મારા બાળકોના ત્રાસથી એને મજબૂરીથી આપઘાત કરવો પડ્યો એવી કોઈ વાત છે નહીં. રહી વાત બળાત્કારની કે પોસ્કોની, કે જે લેડીસે કે જે દીકરીએ ફરિયાદ નોંધાવી હોય તે હયાત જ છે, એ પોલીસનો તપાસનો વિષય છે, પોલીસ તપાસ કરે. મેં કે મારા પરિવારે કે મારા બાળકોએ કે મારા કોઈ મિત્ર સર્કલે જો એમાં કંઈ ઇન્વોલ્વ હોય અને અમારું કંઈ નામ આવે તો તમ તારે હું ગમે ત્યારે હાજર થવા માટે તૈયાર છું. પરંતુ આ આખું કાવતરું જયરાજનું છે, ગોંડલના માજી ધારાસભ્યનું, અને એ અમને મારા પરિવારને ગમે એ રીતે એન can પ્રકારે હેરાન કરવા માટેનું આ એક કાવતરું છે. કારણ કે જે સુસાઇડ not મળી આવેલ છે મરનારની, એ સુસાઇડ નોટમાં ઘણા બધા ચેડા કરેલા છે, ઘણા બધા પાનામાં ફેરફાર છે. પહેલાં સવારે વોટ્સઅપના માધ્યમથી જાણવા મળ્યું કે ભાઈ એક એને લખેલું હતું કે ભાઈ મારા પરિવારનું મારી પત્નીનું ધ્યાન રાખજો, અને મારા એના મોબાઈલ નંબર લખેલા હતા. બાદમાં જ્યારે જયરાજ રીબડામાં એનું થયો હાજર અને જ્યારે એની વાડી ઉપર ગયો ત્યારે એ બધા ભેગા મળી, ગોવિંદ સગપરિયા એ બધા ભેગા મળી અને ચર્ચા વિચારણા કરવામાં આવી અને પછી સુસાઇડ not લખવામાં આવી. અને એ સુસાઇડ નોટમાં ચર્ચા કરી મારું, મારા દીકરા રાજદીપનું નામ ઇન્વોલ્વ કરવા માટે આ સ્પેશિયલ કાવતરું રચવામાં આવેલ છે, જે હું આ મીડિયાના મારફતે લોકોને જણાવવા માગું છું. અને પોલીસનો ખરેખર એમાં તપાસ કરીને ઊંડી ઉતરે તો સત્ય હશે એ બહાર આવી જશે. જો મેં કે મારા પરિવારે ખરેખર આ દીકરીનો કોન્ટેક્ટ કરેલો હશે કે એના મોબાઈલમાં અમારો નંબર નીકળે અથવા એનો અમારા મોબાઈલમાં નંબર નીકળે તો પણ એ પણ પોલીસ તપાસ કરી શકે છે.
હવે આ સુસાઇડ નોટવાળી જે વાત છે એ સુસાઇડ નોટની કેટલી આધારભૂતતા છે આ આખી ઘટનામાં?
કાયદાની પરિભાષાની અંદર કોઈ માણસ જ્યારે સુસાઇડ not લખે છે અને એનું અંતિમ સ્ટેટમેન્ટ એવું ગણવામાં આવે છે.
હમ હમ હમ
હવે આ અંતિમ સ્ટેટમેન્ટ છે, બરાબર છે.
હમ
કાયદાની પરિભાષા પ્રમાણે આને ડાઇંગ ડિક્લેરેશન પણ પોલીસ ઘણી વખત ગણતી હોય છે, કારણ કે એને મરતા પહેલાં લખેલો આ છેલ્લો પત્ર છે.
હમ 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 હમ
સવાલ એવો છે પોલીસની તપાસ માટે સૌથી અગત્યનો કે પોલીસ જેને સુસાઇડ not કહી રહી છે, એટલે ફરિયાદમાં લખાવવામાં આવ્યું છે કે આવી એક ચિઠ્ઠી અમને મળી જે પોલીસને સોંપવામાં આવી છે.
હમ હમ હમ
હવે એ ચિઠ્ઠી ખરેખર અમિત ખૂંટે એટલે મરનાર યુવકે પોતે લખી છે, બીજાએ લખી છે, એ આખો ફોરેન્સિક એક્સપર્ટનો મામલો છે.
હમ
હેન્ડરાઇટિંગ એક્સપર્ટ જ એ નક્કી કરી શકે કે આ ચિઠ્ઠી કોણે લખેલી છે. અનિરુદ્ધસિંહે નિર્ભય ચેનલને આપેલા ઇન્ટરવ્યૂમાં એવું પણ કહ્યું છે કે આ આત્મહત્યા નથી, એવો પણ એક મુદ્દો ઉપસ્થિત કર્યો છે.
હમ હમ
તો એ બધી બાબતની તપાસ હવે પોલીસે કરવાની છે કે આત્મહત્યા છે કે હત્યા છે, કારણ કે અમિત ખૂંટનું પોસ્ટમોર્ટમ પણ થશે, જેમાં પણ નક્કી થશે કે ખરેખર અમિત ખૂંટે આત્મહત્યા કરી છે કે એની હત્યા કરીને લાશ લટકાવી દેવામાં આવી છે, જે શંકા અનિરુદ્ધસિંહ કરી રહ્યા છે.
હમ હમ
અને આ ચિઠ્ઠી ખરેખર અમિત ખૂંટે લખી છે કે નહીં, કારણ કે અનિરુદ્ધસિંહે નિર્ભય ચેનલને આપેલા ઇન્ટરવ્યૂમાં એવું પણ કહ્યું છે કે ચિઠ્ઠીના કાગળો જે છે એમાં બે કાગળ અલગ છે, એક કાગળની અંદર અલગ અક્ષર છે, અલગ કાગળ છે.
હા.
તો જ્યારે માણસ સુસાઇડ not લખતો હોય ત્યારે કે અલગ અલગ કાગળમાં ટુકડા જોડીને ન લખે. એટલે આવા બધા પ્રશ્નો અનિરુદ્ધસિંહે ઊભા કર્યા છે.
હમ. બીજો ત્રીજો પ્રશ્ન એ છે કે અનિરુદ્ધ અને અમિત ખૂંટ જે છે એમના વચ્ચે દુશ્મનાવટનું જે મૂળ કારણ હતું, જેના કારણ જે એફઆઈઆર પણ થઈ હતી 2022માં, અને એ થોડી વાત આપણે દર્શકોને કહીએ તો જેનાથી ખ્યાલ આવે કે ભાઈ આ આટલે સુધી કેમ વાત ગઈ હશે.
હા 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 એટલે સૌથી અગત્યની વાત એવી છે કે jayrajsinh jadeja ગોંડલના છે અને anirudhsinh ribda રીબડાના વતની છે.
હમ હમ
ગોંડલ અને રીબડાની વચ્ચે 18 કિલોમીટરનું અંતર છે, પણ આ બંને વચ્ચે છેલ્લા કેટલાય વર્ષોથી
હમ હમ
વર્ચસ્વ જમાવવાની લડાઈ ચાલી રહી છે. Jayrajsinh Jadeja પણ હત્યા કેસમાં જેલમાં હતા, anirudhsinh ribda પણ હત્યા કેસમાં જેલમાં હતા. હવે બંને બહાર આવ્યા છે. જયરાજસિંહને કોર્ટે શરતી જામીન આપ્યા છે સુપ્રીમ કોર્ટે, અને અનિરુદ્ધસિંહને જે સજા ભોગવી હતી એમાંથી સરકારે માફી આપી છે.
અચ્છા.
અને એવું કહેવાય છે, જયરાજસિંહના જૂથનો એવો દાવો છે કે અનિરુદ્ધસિંહ રીબડાને જે માફી સરકારે આપી એ માફી આપવાની સત્તા રાષ્ટ્રપતિ અથવા ગવર્નર સાહેબને હોય છે. ગવર્નર સાહેબે ગુજરાત સરકારના કહેવાથી આ માફી આપી છે. એ માફી આપતી વખતે Jayrajsinh જાડેજાને પૂછવામાં આવ્યું હતું અથવા કન્સન્ટ લેવામાં આવી હતી કે અમે અનિરુદ્ધસિંહને છોડીએ તો તમને કંઈ વાંધો નથી ને? ત્યારે એવું કહેવાય છે કે જયરાજસિંહ એવું કહ્યું હતું કે છોડો. પણ પછી બહાર આવ્યા પછી બંને વચ્ચે પાછી વર્ચસ્વની લડાઈ ઊભી થઈ. 2022ની ચૂંટણી આ પાછી વર્ચસ્વની લડાઈમાં સામસામે આવી ગઈ. કારણ એવું છે કે જયરાજસિંહ તો પોતે ચૂંટણી લડી શકતા નથી, એમની ઉપર હજી કેસ પેન્ડિંગ છે, સુપ્રીમ કોર્ટમાં પડતર કેસ છે, એટલે પોતે લડી શકતા નથી. એટલે એમના પત્ની ગીતાબા જાડેજાને ટિકિટ આપવામાં આવી. પણ ગોંડલમાંથી કોણ ચૂંટણી લડશે એવી જ્યારે 22માં ટિકિટ આપવાની વાત હતી ત્યારે અનિરુદ્ધસિંહની ઈચ્છા એવી હતી કે મારા દીકરા રાજદીપસિંહને ટિકિટ મળે. અને સવાલ એવો છે કે આ બંને લોકો ભારતીય જનતા પાર્ટીના છે.
હા.
જયરાજસિંહ અને અનિરુદ્ધસિંહ એ ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકર્તા છે. પણ બંનેના ને એવું હતું કે અમારા પરિવારમાંથી ટિકિટ મળે. અને જ્યારે નક્કી થઈ ગયું કે હવે ટિકિટ ગીતાબા જાડેજાને જ પાર્ટી આપી રહી છે, ત્યારે સામસામે બંને આવી ગયા અને યુદ્ધ જેવો માહોલ ત્યાં ઊભો થયો. અને jayrajsinh jadeja પોતાની તાકાત બતાડવા, શક્તિ પ્રદર્શન કરવા ribda પહોંચે છે અને રીબડામાં એ સભા કરે છે. હવે ગોંડલથી 18 કિલોમીટર રીબડામાં જે આખો વિસ્તાર છે અનિરુદ્ધસિંહના તાબામાં છે એવું કહી શકાય, એ વિસ્તારમાં જઈને સભા કરવી બહુ અઘરું કામ હતું. પણ ત્યારે આ amit khunt જે છે એ રીબડાનો વતની છે અને આખી સભાનું આયોજન amit khunt ગોઠવે છે. જયરાજસિંહને આવવા લાવવાથી લઈને આખી સભા થાય, એટલે જયરાજસિંહની નજીક ખૂબ amit khunt હતો. અને રીબડામાં જે સભા થઈ એના પછી ઘટના એવી થાય છે કે amit khunt એક પોલીસ ફરિયાદ કરે છે કે મને ડરાવવામાં આવ્યો, ધમકાવવામાં આવ્યો, મને માર મારવામાં આવ્યો. આ ઘટના પછી 22ની અંદર જ, અને એની ફરિયાદ પોલીસ ફરિયાદ નોંધાઈ ગઈ હતી અને એ હજી કેસ પડતર છે. હવે 22થી લઈને 25 સુધી amit khunt કે અનિરુદ્ધસિંહ વચ્ચે કોઈ ઘટના ઘટતી નથી.
અચ્છા, કોઈ
એવી ઘટના નથી, બંને પક્ષે એવી કોઈ ફરિયાદ કરી નથી. અમિત ખૂંટે પણ એવી ફરિયાદ કરી નથી કે મને અનિરુદ્ધસિંહે ત્રાસ આપ્યો કે માર માર્યો, કારણ કે એ રીબડામાં જ રહે છે amit khunt.
અને પછી 25માં જે દુષ્કર્મવાળી ફરિયાદ અચાનક ઊભી થાય છે, બરાબર છે, તો એવો આરોપ જે થઈ રહ્યો છે, ચિઠ્ઠીમાં પણ લખ્યું છે કે આ હની ટ્રેપ હતી અને અનિરુદ્ધસિંહ દ્વારા ગોઠવવામાં આવી હતી, ને એટલા માટે કે પેલો જે 2022નો પડતર કેસ છે એમાં હું સમાધાન કરવાનો તો તૈયાર, એટલા માટે આ આખી ઘટના ઊભી કરી મને ફસાવવામાં આવ્યો છે.
અચાનક ઊભી થઈ. હા. હમ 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 હમ. હવે આમાં એક ઘટના કોંગ્રેસને બીજેપી વાળી આવે છે આમાં, કે એ વખતે અનિરુદ્ધસિંહ કોંગ્રેસ તરફી હતા એવું એફઆઈઆરમાં લખેલું છે અને આ બીજેપી તરફી હતા, તો એ ઘટના શું છે આખી એ સમજાય નહીં એ એફઆઈઆરમાં.
નહીં, એટલે હા, એટલે સવાલ પાછો પેલો વર્ચસ્વનો જ હતો.
હમ હમ
અનિરુદ્ધસિંહના દીકરા રાજદીપસિંહને ટિકિટ નથી મળતી અને ગીતાબાની ટિકિટ જાહેર થાય છે ત્યારે અનિરુદ્ધસિંહ પાસે હવે કોઈ વિકલ્પ નહોતો.
હમ
2022માં પોતાની ટિકિટ મળી નહોતી, એટલે કોંગ્રેસ તરફી હોવા માટે, એટલે કે કોઈ પણ રીતે ગીતાબા જાડેજા હારવા જોઈએ એવા પ્રયાસ
હમ હમ હમ. અચ્છા
અનિરુદ્ધસિંહ તરફથી થયા. એ જાહેરમાં પ્રચાર પણ કરતા હતા, બરાબર છે, ગીતાબા જાડેજા વિરુદ્ધ, અને તો જગજાહેર વાત છે.
અચ્છા. હમ
પણ અગત્યનો મુદ્દો એવો છે કે લાંબા સમયથી એક જ બેઠક ઉપર ભાજપના જ બે શક્તિશાળી લોકો લડી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડ તમાશો જોઈ રહ્યું છે.
હમ. હા, તમારે હા.
જેવી રીતના હમણાં જે પાટીદાર નેતાઓ પણ આવ્યા, એમાંથી ઘણા બધા નેતાઓ ભાજપના છે.
હમ હમ હમ.
હવે ભાજપના નેતાને વાંધો કોની સામે છે? તો ભાજપના jayrajsinh jadeja સામે વાંધો છે.
જયરાજસિંહ, હા.
તો મને સવાલ એવો થાય છે કે આ નેતાઓ ગોંડલ પહોંચ્યા રેલી કરીને, તો હાઈકમાન્ડને કેમ નથી કહેતા કે ભાઈ jayrajsinh jadeja ગોંડલને મિર્ઝાપુર બનાવી રહ્યા છે, તો તમે કંઈક કરો, કાયદોની વ્યવસ્થા તૂટી ગઈ છે, તમે કંઈક કરો.
હમ હમ
પણ એવું કોઈ કરતું નથી.
હમ.
જે પાટીદાર નેતાઓ જાય છે એ પણ ભાજપના છે, જયરાજસિંહ પણ ભાજપના છે ને anirudhsinh ribda પણ ભાજપના જ છે.
પણ એવું કારણ શું હોઈ શકે આવું નહીં એ?
એટલે એ જ આખો પ્રશ્ન બહુ પેચીદો છે કે ભારતીય જનતા પાર્ટીનું જે હાઈકમાન્ડ છે, મને એવું લાગે છે કે ગોંડલના આ સમીકરણમાં લાચારી અનુભવે છે.
હમ હમ હમ
પણ એમને એટલું ખબર છે કે આ બધામાં કોઈ શક્તિશાળી એને જ કહેવાય છે રાજકારણમાં કે જે જીતે,
હમ હમ
જે જીતતો નથી શક્તિશાળી નથી. અને એમને એવું ખબર છે કે જયરાજસિંહનો સિક્કો અત્યારે ચાલે છે, જયરાજસિંહના કારણે એક બેઠક મળતી હોય તો એ લોકો એની સાથે રહે છે. પણ આ ઝઘડો ઠારવામાં અનિરુદ્ધસિંહ અને જયરાજસિંહ વચ્ચે જે લાંબા સમયથી ઝઘડો ચાલી રહ્યો છે એ ઠારવામાં પાર્ટીને કોઈ રસ હોય એવું મને નથી લાગતો.
હમ હમ. બીજો એક આમાં સવાલ એ કે 3 તારીખે આ દુષ્કર્મની ફરિયાદ થાય છે અને 5 તારીખે આ આત્મહત્યા થાય છે. આ બહુ ઝડપથી એક ક્રાઇમ વાળી વાત ઘટી ગઈ એવું લાગી રહ્યું છે. આ કેસ તરફ આપણે જો પાછા ફરીએ તો આ બહુ ઝડપથી થઈ ગયું એટલે.
હા, એટલે 3 તારીખે આ ફરિયાદ નોંધાય છે અને
હમ
જો જે રીતના અનિરુદ્ધસિંહ એવું કહે છે કે જયરાજસિંહ બહુ પાવરફુલ છે અને પોલીસ એ કે એ જ પ્રકારે કરે છે, તો પ્રશ્ન એવો થાય છે તો જયરાજસિંહ ઈચ્છત તો ફરિયાદ જ ના થઈ હોત.
હમ હમ હમ
પણ રાજકોટની અંદર, રાજકોટના પોલીસ સ્ટેશનની અંદર એ ફરિયાદ નોંધાઈ જાય છે. બીજો પ્રશ્ન એવો આવે છે કે amit khunt જે માણસ રીબડામાં અનિરુદ્ધસિંહ સામે બાથ ભીડી શકતો હોય, લડી શકતો હોય, એ તો બહુ મજબૂત મનોબળનો માણસ હોય, આટલા વર્ષ આટલા વખતથી અનિરુદ્ધસિંહ સામે લડી રહ્યો છે, તો એ મજબૂત મનોબળનો માણસ હોવો જોઈએ તો જ આ લડાઈમાં પડે.
હમ હા, એક્ઝેક્ટલી. હમ આટલા વખતથી લડી રહ્યો છે.
પણ છતાં એક માણસ તરીકે હું આખી ઘટનાને સમજવાનો પ્રયત્ન કરું ત્યારે એવું લાગે કે દુષ્કર્મ એ એટલો બધો ગંભીર આરોપ છે કે કોઈ પણ માણસ પહેલાં તો માનસિક રીતે ભાંગી પડે, કારણ કે પરિવારને શું કહેવું, માણસ ખૂન કરીને આવ્યો હોય તો એવું ગૌરવથી કહી શકે હા મેં ખૂન કર્યું છે, બરાબર છે.
હમ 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 હમ
પણ દુષ્કર્મના કેસમાં માણસ બહુ લાચાર થઈ જતો હોય છે. અને બીજો મને એવું લાગે છે કે એ ભલે જયરાજસિંહ સાથે હોય, પણ આ સમયમાં એને એવું લાગ્યું હશે કે હું એકલો પડી ગયો છું અને મારી સાથે કોઈ નથી ઊભું રહેતું.
અચ્છા, હા. હમ
એ સંજોગોને કારણે એણે આત્મહત્યા કરી લીધી. જો આત્મહત્યા હોય તો, કારણ કે હજી આ તો બધા આપણે જોને તો વાળી વાત એટલા માટે છે કે હજી પોલીસ તપાસમાં શું તથ્ય આવે છે એ બહુ અગત્યનું છે.
હમ હમ
પોસ્ટમોર્ટમ રિપોર્ટ અગત્યનો છે, હેન્ડરાઇટિંગ એક્સપર્ટનો અભિપ્રાય અગત્યનો છે. તો એવું લાગે છે કે કદાચ અમિતને એવું લાગ્યું હશે કે હું એકલો પડી ગયો છું, એ સ્થિતિમાં જ માણસ આત્મહત્યા કરે. કોઈ પણ આત્મહત્યા હોય, માણસ એકલતા અનુભવે અને કોઈ રસ્તો ન દેખાય ત્યારે આત્મહત્યા થતી હોય છે.
હમ
પણ આ ઝડપથી જ ઘટનાક્રમ ઘટી ગયો.
હમ હવે એક બીજું કે આ ગોંડલના પોલીસની સ્થિતિ શું હશે એ મારે ખાલી સમજવું છે. એક તો આ કેસમાં અને ઓવરઓલ એ બધું કેવી રીતે હેન્ડલ કરતી હશે? બે જૂથ છે, આટલા બધા કોમ્પ્લિકેટેડ કેસ છે, એ કઈ તરફ રહે અને કેવી રીતે આમાં કયો પોલીસ ઓફિસર હોય જે આ બધું શાંત પાડે, એ નોર્મલ સ્થિતિમાં લાવી શકે?
નહીં એટલે હા, એટલે સ્થિતિ થોડી પોલીસ માટે મુશ્કેલ છે. મુશ્કેલ એટલે આમ તો એવું છે, મુશ્કેલ કંઈ નથી, પણ એ ત્યાંની જે પોલીસ છે ગોંડલની, બરાબર, મને એવું લાગે છે કે એ પોલીસને ક્લેરિટી નથી કે સરકારની રાજકીય ઈચ્છાશક્તિ શું છે.
હમ મુશ્કેલ ને, હા. હમ અચ્છા. હમ
બાકી એક ઇન્સ્પેક્ટર હોય નાનો, બહુ નાનો અમલદાર કહેવાય, થાણા અમલદાર, એ પણ કોઈ પણ પરિસ્થિતિને હેન્ડલ કરી શકે, પણ એને ખબર હોવી જોઈએ કે એનો સેનાપતિ કે એની સરકારની ઈચ્છા શું છે.
હમ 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 હમ
અહીંયા સરકાર બહુ અસ્પષ્ટ છે.
હમ
ગોંડલની પોલીસ એટલા માટે મુશ્કેલીમાં છે કે અસમંજસમાં છે, એને શું કરવું ને ખબર નથી.
હમ
એટલે એમને અત્યારે એવું લાગે છે કે સરકાર સાથે સીધો કોઈ સંપર્કમાં છે અથવા સરકારમાં જેનું કોઈ ઉપજે છે તો jayrajsinh jadeja છે, તો અત્યારે આપણે jayrajsinh jadeja કે એવું કરવાનું છે.
હમ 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 હમ
એટલે પોલીસમાં ક્લેરિટીનો અભાવ છે. પોલીસને ખબર જ નથી પડી રહી કે એને કઈ દિશામાં જવાનું છે. એટલા માટે સતત આરોપ એવો થાય છે કે ગોંડલની અંદર પોલીસ એ જ કરે છે કે જે jayrajsinh jadeja કહે છે.
હવે છેલ્લો સવાલ એ કે આ અમિત ખૂંટની પોસ્ટમોર્ટમ થશે તો એનો રિપોર્ટ શું આવશે અને એમાં આગળ શું થઈ શકે એ થોડીક વિગત તમે.
ને એટલે બે અગત્યના જ મુદ્દા છે.
હા.
એક તો અમિત ખૂંટનું પોસ્ટમોર્ટમ રિપોર્ટ શું આવે છે, કારણ કે આખો મામલો આત્મહત્યાનો છે, રાજકીય વાતાવરણ પણ બદલાયું છે, એટલે પેનલ ડૉક્ટરો એનું પોસ્ટમોર્ટમ કરશે અને પોસ્ટમોર્ટમનો રિપોર્ટ શું કહે છે.
અચ્છા. હમ હમ
હવે જે આરોપ એક અનિરુદ્ધસિંહ તરફથી થઈ રહ્યો છે કે આ હત્યા છે, તો એ પણ સ્પષ્ટ થશે કે હત્યા છે કે આત્મહત્યા છે.
હમ હમ
બીજું માની લઈએ કે આત્મહત્યા છે, તો પ્રશ્ન આવીને ઊભો રહેશે કે આ ચિઠ્ઠી જે એણે લખી છે એ ફોરેન્સિક ઓફિસરને મોકલવામાં આવશે. આ અગાઉ કેવી રીતના ફોરેન્સિક અધિકારી કેવી રીતના નક્કી કરે કે આ અક્ષર અમિત ખૂંટના છે કે નહીં?
હમ હમ
તો એના માટે એક એમની સ્ટાઇલ છે, એમાં અગાઉ ક્યાંક એણે કંઈક તો લખ્યું જ હશે, દરેક માણસ લખતો હોય છે, તો એવા એના જૂના અક્ષરોના સેમ્પલ લેવામાં આવશે, જેણે કંઈક નોટબુક્સમાં લખ્યું હોય, ડાયરીમાં લખ્યું હોય, એ અક્ષરો અને આ અક્ષરોમાં કેટલી સામ્યતા છે કે સામ્યતા નથી એ ફોરેન્સિક એક્સપર્ટ નક્કી કરશે અને એના પછીની આગળની કાર્યવાહી થશે.
હમ કંઈક લખ્યું જ હોય. હા. હમ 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 તો પ્રશાંતભાઈએ આ પૂરા મુદ્દાને આપણી સામે મૂક્યો છે અને તેમના અનુભવની થી આ મુદ્દાને જોયો છે અને હવે આગળ જોઈશું કે આ પૂરી પ્રકરણમાં શું થશે. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.